ઢીંગલી મારી ખાતી નથી, બોલતી નથી, પીતી નથી, કેમ રીસાણી? ઢીંગલી મારી કેમ રીસાણી?
બટા આપણે ક્યાં જ આવી છે તને ખબર છે?
ના બાપા,
એ આને સમજાય તારા છોકરાને.
એ આપણે છે ને ત્રણ છોકરીઓના માગ આયા છે ને તો ત્યાં જોવા જાય છે. એ તને હરખું આવે ને તો ત્યાં કરી લેજે.
બાપા મારે ક્યાંય નથી કરવું. તમને વાત કરું, જો હું આંગવા જાઉં ને તોય મારે ભેગી, રમવા જાઉં ને તોય મારે ભેગી.
હા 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 કોણ?
આ મારી ઢીંગલી.
લે આ લે. હા ભાઈ,
તો તારે હું ઢીંગલિયા લગ્ન કરવા છે?
હા, હું તો કરી તો આની હારે જ કરી.
લે,
ગથાડા ઢીંગલી હારે લગન નો કરાય. અને તને છોડી દેખાડું ને જોઈ લે અને એની હારે કરી દઉં
બાપા, આ આખું મારે મારી હારે જો.
તો. એટલે આ તારો છોકરો આવો ગાંડો કેમ થયો?
એ આખ્યું નથી મારતી ને આખ્યું એમ થાતી દોય,
એ મમ્મી આ પટપટ આવે જો
એ પટપટાવતી દોય, ઈ ઢીંગલું છે,
આખો દી બોલો ઢીંગલી હારે વાતો કરતો હોય, ઢીંગલી હારે પ્રેમ થઈ ગયો એમ કે છે. હવે આનું કોણ માને?
મારી ઢીંગલી રે.
એ આ કેદી સુધરશે કેતો?
એ સુધરવાનો નથી.
હવે તેવી વરાનો થયો.
હા પણ હું કરશું?
એ આને ઓલા દવાખાને લઈ ગયા, ડોક્ટરને દેખાડ્યું તો કે કાંઈ વાંધો નથી. હવે મને જ લાગે છે આને કંઈક વાંધો જ છે.
હા મને એવું લાગે.
એક કામ કર, અને ફોલાઈ છોડી હમણાં જોઈ આવી ને લગ્ન કરી નાખી.
હા હા
ઓલા અમેરિકા નથી મારા માસી છોકરોની, અહીંયા ત્રણ માગા હતા.
હા હા
ભૂરિયું છોડી ના ભૂરિયું છોડી અને ઊંચી છોડી ના નીચો છોકરો તોય હા પાડી. અને આ રોયો ગમાડતો ગમાડતો જ નથી, ગમાડતો જ નથી, ગમાડતો જ નથી.
એ ભૂરીથી હારા છે બાપા. જો
સમજાય ને?
એ તને દે કોણ પણ દેશી હારું કહેવાય, કરી નાખજે લગન.
હું આની હારે જ કરી મમ્મી.
લે, એને નથી કરવાના.
નથી કરવાના એને રે. કેટલીક વાર તને કેવું
અરે બાપા, આની હારે કઈ મારે માથાકૂટ જ ના થાય.
એ એને યાર તારે માથે કોઈ મોટી થાય છે. અત્યારે તને ગમશે પણ આમ જો પછી તારે વાતું નહીં કરે અને ઓલી રહી ને એ તને ટોલા કાઢી દેશે, તેલ નાખી દેશે, તને નવરાવશે. હે વહુ જેવું થાય ભલામણા.
હા
આ તારી માં મને નથી નવરાવતી,
તો મારી વહુ નવરાય છે.
તાઈ નવરાવે જ તે ને.
ગીતી ગીતી ગીતી.
કરી નાખીશ ને બટા.
કરી નાખજે હો, લગ્ન કરી નાખજે હો, અને છોડી ગમાડ લેજે હો. હો બટા, બટા પછી
લે બોલ, હજી તો નાત પાડે, ખંભા ઉલાળે હે. લે
બટા પછી તું મોટો થઈ જાય ને તો પછી તને દિશે નહીં કોઈ. અત્યારે સમય કેવો હશે?
સમજાય તારા છોકરાને?
નથી સમજતો, ટીપો છે હમણાં ખમો ને.
હમણાં મારવો છે આમ તો માને નહીં તો. ઓલી પોપટભાઈ છોડી યારે બહુ આંચું મારે, હું રાતને દી જોઉં છું. મારે જ ને? હે લ્યા, તારી મને કહી દઉં કહી દઉં તારી મને કહી દઉં?
હમ
હું હે
ના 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 બાપા ના,
અરે કહી દઉં. ઓલા આપણા પાડોશી નથી પોપટભાઈ, કાલ મારો દીકરો ધાબામાંથી બેઠો હતો ને તો ઉગડા હુકવતી હતી.
હન હા હન
તો આમ જો મેં કીધું આમ તો રમે છે.
લે
આ તો ઓલી પોપટભાઈ છોડી બહાર દૂધ લેવા નીકળી ને તારો ડો આંચું ઉપર આંચું મારે.
હમ હેલા
કઈ
એ મારી આઈટમ બમ હે
મારવો પડશે.
મમ્મી, એ મારી આઈટમ બમ છે.
હા
હે એ આઈટમ બમ છે એમ કે છે.
લે સાનો મુનો કેવી ન્યા લગન કરી નાખજે હો, નકર ટાટિયો ભાંગી નાખીશ.
મારી ઢીંગલીને ધ્યાન રાખીએ ને મમ્મી.
ઢીંગલી ઢીંગલી ઢીંગલી, આ ઢીંગલીમાં કોઈ કરિયાર ન કરી નાખી ને તો કે ખવરાઈ નથી દીધું ને આને.
હમ
ઢીંગલી નકરો ઢીંગલીને જ ભારત.
લાગે તો એવું છે.
બોલો આ છોકરો
ટાટા કહી દે, ટાટા ગાડી વાળાને ટાટા કહો, ટાટા.
લે હાલ લે હાલ લે હાલ લે હાલ લે હાલ લે હાલ લે હાલ.
ગાડી તો ટાટા કહી દે મારી જાનું.
બોલો હંગવા જાય તો હારે લઈ જાય, ખાય તો હારે ખવડાવે, હુવારે ભેગી નવારે.
પપ્પાને ટાટા કહી દે, મમ્મીને ટાટા કહી દે.
લે લે આમ સાનો મુનો બેઠ.
આમ જો તને એક વાત કહું, આજ રાતે આ હુઈ જાય ને એટલે ઢીંગલી સામાન લઈને હરગાઈ દઉં.
હા હા હા, નકર ઉકરડામાં નાખી છે.
હા એ જ કરવાનું છે.
બાપા હું સાંભળી ગયો,
લે
શું સાંભળી ગયો?
મારી ઢીંગલીને તમે એને ઉકેડામાં નાખવાનું કયો.
તે નાખી જ દેવી છે.
હા, હું મારી ભેગી જ રાખી.
તું હુઈ જા પછી બટા.
ના ના, હું મારી ભેગી બાંધી દઈશ.
અરે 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 આ ઢીંગલી નો શેડો ના મૂકતો. હે આને છેલ્લી વાર કહું છું સમજા, એને મારીશું.
આય ઉકરડામાં નાખી દઈશ હો હું. લે આમ હખણો બે, આમ બધા હામું જોહે.
હા બાપા, મારી મમ્મીનું ઉકેડામાં નાખી દેજો.
લે
તારી માં નખાય
હા, એને આપણે શું કરવું?
એ તારી માં છે એમ નો કહેવાય.
મારી માને શું કર્યું બાપા?
મારે જોતી ન હોય
મારે ના આમથી કઈ મને કામ તો આવતી નથી,
લે
તને કાંઈ ન આવતી. મને રોટલા કોણ તારો બાપો ઘર છે?
મને હરખાએ નવરાવતી નથી.
એ છોકરાને હરખાય નવરાવજો.
આય પણ નવરાવું છું, આ લખણ ખોટો છે અમથો.
હે લ્યા એક કામ કર, છેલ્લી વાર પૂછું છું, છોડી ગમાડીશ કે નહીં ગમાડ?
લે લે લે
મને ખારો કરી માં, મને હા નાનો જવાબ દે.
હું કરવાનો નથી, હું કરવાનો નથી.
છેલ્લી વાર પૂછું છું, તું કરવાનો નથી. હે
ઓલે આપણી હામી મેળીએ નથી.
મેળીએ
હા, આપણી મેળી થોડી આરે કરી.
લે એમ કે ને એને હારે તને પ્રેમ થઈ ગયો છે.
હે લે, તારા છોકરાને પ્રેમ થઈ ગયો. હા ભાઈ,
હે એલા, કોને અરે પ્રેમ છો?
હા, ઓલી આપણી નથી, ઓલી નામ ના દઉં.
લે લે,
એ પોપટબેન છોડી એમ કે ને ચોખ્ખું.
અરે અરે, એનું તો વ્યવહાર થઈ ગયું તારું દાદુ.
હારું હાલ.
અને આમ જો, ઈ ઈ બત્રી વરાની છે અને આ આ નાનું એવડું છોકરું, હવે ઈ મેર કેમ કરવો?
હે
તારી તારી મારી સોસાયટીમાં મારી આબરૂ કાઢી, સોસાયટીમાં મારી આબરૂ કાઢી.
મારવાનો છે હમણાં.
એ આને ઊભું રાખીને મારું રે રે રે, આને ઊભું રાખીને ધડું હોસ.
આ બાપા મરી ગયો, હવે મારે કરવા જ નથી લા, મારે કરવા નથી લા.
રે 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 રે, સોસાયટીમાં મારી આબરૂ કાઢી. એ તું વૈશે નો આવતી હો.
હો ટીપો એને.
ક્યાં પોપટબેન છોડ્યા લગ્ન ન કરવા કે? ન પડ, ન પડ, ન પડ, મારી નાખું છું
આમાં બાપા કરી લે, કરી લે,
હું. છોડી દેખાડ્યો લગ્ન કરી લઈશ કે કરી લઈશ?
મારે ઓલી હારે જ કરવા.
લે,
એ આને સમજાય ને સમજાય.
એ ઓલીનું તારું બાપ વ્યવહાર થઈ ગયું.
એમાં હું થઈ ગયું,
એ બટા, એ બત્રી વરાયની તું તું આ નાનું એવડું છોકરું જોડી ન થાય.
લે
તું એને એને અંબાશી નહીં બટા.
હું લઈને ભાગી ગઈ
લે લે, લઈને શા જશે? ટાંગા છે.
રસોડામાં.
અરે બાપ રે,
કેવો મેરો આમ તો મારી મારી.
રહોડામ શું રોટલી બનાવી છે? રહોડામ રોટલી બનાવીશ?
આમ બે ખાઈ પીને મજા કરી.
મજા નહીં કરો ને, સજા પડશે મોટી જબરી. ઓલો પોપટભાઈ ભારી ગયો ને તારું આમ જો બધું કાઢ નાખશે અંદરથી બારું.
પોપટભાઈને ભડાકે દઈ દીધી.
લે,
અરે આ છોકરું સુધરતું નથી. પોપટભાઈએ મને છેલ્લી વાર કીધું છે તારા છોકરાને સમજાવી દીજે, નકર મજા નહીં આવે. અને હવે રહ્યું ને આ પોપટભાઈના હાથનો માર ખાશી.
નકર આને હે ને ઉપાડી નદીમાં નાખ્યાવો છે. આય નાખ્યાવું.
તું મારી માં છો કે દુશ્મન છો?
લે,
આ છોકરું કોઈને બાપનું નથી માનતું, બોલો.
મની હામો થાસો, મની હામો થાસો.
તરી જાતના તરી જાતના આ બધું આને જ કર્યું છે ને આને. હે
આને જ કર્યું.
આ મારું ડુંગળી
લાય તો, આ લાય તો, આ ઢીંગલી લાય તો, એને સામે મારી નાખું. આ લાય તો, આ શિવલીએ બધું કર્યું છે. લાય
આ દે, આ દે,
નાખ દેવી. શું લેવા મારી છોકરાની જિંદગી બગાડી?
દે દે બાપા, મારી ડુંગળી દે,
હાલે હાલે, મારી નાખ, મારી નાખું, મારી નાખું, મારી નાખ, ઘરકી દબી દે, ઘરકી દબી દે.
આ દે, આ દે મમ્મી, આ મમ્મી દે, આ મારી ડુંગળી મારા માં, આ મમ્મી દે ને,
દેતી જ નહીં, દેતી જ નહીં. માર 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 માર. એ હાથ ભાંગી ગયો,
આ મમ્મી,
હાથ ભાંગી ગયો.
આ મમ્મી, આ દવાખાને લઈ જા ને, આ દવાખાને લઈ જા ને બાપા.
મરી જાય, જો મરી જાય,
એ મરી જાય સો.
હવે મરી જાય જો. એ હાલ હાલ ફરવો તો.
મારી ઢીંગલીનું બધું નોખું કરી નાખ્યું માં. આ મારી દીકરો આ મરી ગયા. તમે આ હું તમને નડતી હતી? હા, હવે હું કીને આરે રમી. હા, થઈ ગઈ હાજી લે. એ બધી થઈ ગઈ, થઈ ગઈ હાજી, થઈ ગઈ, થઈ ગઈ. હું ને માર્યું હતું ને મારી દીકુને, હવે નહીં માર્યો. થઈ ગઈ, થઈ ગઈ હાજી. જો હાજી થઈ ગઈ. રામ રામ. તાતા કઈ દે ઓલો ભાઈને, તાતા આઈ ગયો કીધો તાતા.